સદા તંદુરસ્ત. શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, જળ એ જીવન છે એ આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છે અને આપણે ભણ્યા પણ છીએ. પાણી વગર વ્યક્તિ રહી નથી શકતો. સમગ્ર સૃષ્ટિની અંદર કહેવાય કે 97% જળ છે તે ખારું છે, 2% એ કહેવાય છે કે બરફવાળું છે અને 1% એ પીવા લાયક પાણી મળે છે. અને જે 1% જે પાણી છે તે આપણે અન્ય ફેક્ટરીઓમાં અને આપણે જનજીવનમાં ઉપયોગ કરીએ છીએ. ત્યારે આજનો જે વિષય છે પાણીજન્ય રોગચાળો. થોડા સમય પહેલાં જ મધ્યપ્રદેશ, આપણું પાડોશી રાજ્ય, તેમાં પણ ઘણા બધા એવા કેસો આવ્યા જે પાણીથી થયા છે. અને છેલ્લા 2 દિવસથી ગુજરાતમાં પણ જે ગાંધીનગરનું હૃદય કહેવાય છે પાટનગર, તેમાં પણ ઘણા બધા પાણીથી થતા રોગો સામે આવ્યા છે. એટલે ખૂબ જ ચિંતાનો વિષય છે. ગુજરાત સરકાર અત્યારે આની ઉપર હાલ જાગૃત છે અને ગાંધીનગરના જે સાંસદ છે અમિતભાઈ શાહ, કેન્દ્રીય ગૃહમંત્રી, તે પણ આની ઉપર નજર રાખી રહ્યા છે. એટલે સ્થિતિ ખૂબ જ ચિંતાજનક કહી શકાય. તો દર્શક મિત્રો, આજનો જે વિષય છે તે પાણીજન્ય રોગો છે. આ મુદ્દા ઉપર આજે આપણે ચર્ચા કરવી છે કે પાણીજન્ય રોગો કયા છે, તેનું કઈ રીતે નિરાકરણ લાવી શકાય, આરોગ્ય માટે કેટલું જોખમી હોઈ શકે છે. આ મુદ્દા ઉપર આપણી સાથે જોડાયા છે રિયાંક ચૌહાણ ડોક્ટર, તેમનું આપણે હાર્દિક સ્વાગત કરીએ. ડોક્ટર, આપનું ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે.
Thank you, ખૂબ ખૂબ આભાર.
ડોક્ટર, આપણે તો પહેલાં તો દર્શક મિત્રોને એ જાણવું છે કે અત્યારે હાલની અંદર જે કેસો સામે આવ્યા છે ગુજરાતની અંદર, ગાંધીનગરમાં ખાસ કરીને, અમદાવાદમાં પણ થોડા ઘણા કેસો આવ્યા છે. ગઈકાલે અમદાવાદમાં 140 કેસ હતા અને ગાંધીનગરમાં 103 કેસ આવ્યા છે. પહેલાં તો આપણા દર્શક મિત્રોને એ જાણવું છે કે પાણીથી થતા રોગો કયા છે અને પાણીથી રોગો થવાનું કારણ શું હોઈ શકે?
જો પાણીથી જે થતા રોગો છે એમાં ટાઇફોઇડ છે, કોલેરા છે, હેપેટાઇટિસ વાયરસ જે છે એ છે, પછી વાયરસમાં બીજા રોટા વાયરસ હોય છે, નોરો વાયરસ હોય છે, પછી બીજા પ્રજીવ હોય છે એનાથી બી થઈ શકે, જેમ ક્રિપ્ટોકોકસ એમિબિયાસિસ છે, એનાથી બી પાણીથી ફેલાય છે. હવે તમે જોશો કે પાણીથી રોગ કેમ ફેલાય છે, તો સૌથી પહેલાં જે મોસ્ટ કોમન કારણ છે તો એ જે દૂષિત પાણી છે. પાણી દૂષિત કેમનું થાય છે?
હમ
તો કે જે આપણા પાણી જે આવે છે તો એ હ્યુમન ફિસિસ, જે કોન્ટામિનેટેડ વોટર કહીએ, જે ગંદુ પાણી હોય, જે માણસ અને પ્રાણીના મળમૂત્રમાં જે કોન્ટામિનેટ થયેલું હોય, એ સૌથી મુખ્ય કારણ છે
હમ હમ
રોગચાળો ફેલાવાનું. બીજા કે પાણી જે આપણે પીએ છીએ એ ચોખ્ખું ના હોય, ચોખ્ખું ના હોય તો એના લીધે આ થઈ શકે છે.
જી.
તો મોસ્ટલી આપણે જે પાણી આવે છે આપણે ટાંકીમાંથી આવે છે, તો ટાંકી આપણે ક્લીન ના હોય ત્યારે થઈ શકે છે.
હમ
પછી બહાર આપણે જે ખાઈએ છીએ એ વસ્તુ ખરાબ પાણીથી બનેલી હોય બહાર ગામમાંથી, ત્યારે આ રોગચાળો થઈ શકે છે.
હમ હમ
પછી આપણે ઘરે શાકભાજી લાવીએ છીએ તો ગંદા પાણીથી એને ધોઈએ અને બનાવીએ તો થઈ શકે છે.
હમ
પછી આપણે હાઇજીન મેન્ટેન ના કરીએ.
જી.
હા, હાઇજીન મેન્ટેન ના કરીએ, હાર્ડ વોશિંગ છે, પછી આપણું જે એરિયા છે જ્યાં બનાવીએ છીએ, જ્યાં પાણીનો સંગ્રહ કરીએ છીએ, પછી આપણું જે માટલું છે, એ બધી જે આપણી વસ્તુઓ છે, જે આપણા વાસણો છે, એ બધા ખરાબ હોય તો બી પાણીથી રોગચાળો ફેલાઈ શકે છે.
હમ
પછી જે આપણે પૂર આવે તો પૂરમાં શું થાય કે જે પાણી આપણો જે પીવાનો સંગ્રહ કરેલો હોય છે અને જે બીજા બધા સીવેજ સિસ્ટમ હોય છે એનું મિક્સિંગ થતું હોય છે.
જી.
ચોથું, જે પાણીની પાઇપ હોય છે અને જે સીવેજ સિસ્ટમની જે હોય છે એમાં જો મિક્સિંગ થઈ જાય લીકેજના લીધે તો બી આ રોગચાળો ખૂબ જ મોટા પાયે ફેલાય છે.
હમ
અત્યારે તમે જોશો કે નળ ચાલુ કરો છો અને ખરાબ પાણી આવે છે, તો એ કેમ આવે છે ખરાબ પાણી?
હમ
અત્યાર સુધી તો ચોખ્ખું આવતું હતું, પણ હવે ખરાબ આવે છે because કે એમાં જે પાઇપો છે મે બી એમાં ડેમેજ થઈ ગયો છે, કાં તો એ મિક્સ થઈ ગયું છે કે દૂષિત ખરાબ પાણી છે અને આપણું પીવાનું પાણી છે એમાં એ થઈ ગયું છે.
હમ હમ
પછી જે પાણી જે સંગ્રહ કરેલું, જેમ કે કોઈ કુવામાંથી પાણી પીવે છે તો ત્યાં પ્રાણીઓનો એક્સેસ થતો હોય કાં તો ગંદ વસ્તુનો થતું હોય, કેમ કે જેમ કે ગામડાઓમાં અત્યારે ઘણા લોકો ઓપનમાં ટોયલેટ્સ કરતા હોય છે, તો એના લીધે બી જે કોન્ટેક્ટ થતો હોય તો બી મોટા પાયે રોગચાળો ફેલાય છે.
હમ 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 જી. કયા રોગો છે જે પાણીથી થાય છે ખાસ કરીને?
ખાસ કરીને કોલેરા જે છે એ પાણીથી થાય છે, પછી ટાઇફોઇડ છે, પછી હેપેટાઇટિસ છે.
હમ હમ
હેપેટાઇટિસમાં બે પ્રકાર છે, એ નહીં જે દૂષિત પાણીથી થાય છે.
હમ
પછી વાયરસમાં નોરો વાયરસ છે, પછી રોટા વાયરસ છે, એ ખૂબ જ ઝડપથી ફેલાય છે આ બધા.
હમ તો ડૉક્ટર, આ જે બધા રોગો છે તેના લક્ષણો શું હોઈ શકે? બધાના એક સમાન જ હોય છે કે અલગ અલગ હોઈ શકે?
જે સમાનમાં તો મોસ્ટલી જે મેઇન જે છે, ઝાડા, ઉલટી, તાવ, પેટમાં દુખાવો, એકદમ સિવિયર અશક્તિ, એવું થઈ શકે છે.
હમ હમ હમ
પણ આ જે અમુક જે વાયરસ હોય છે ને, એ બહુ ઝડપી એક્ટ કરે છે. એ અમુક કલાકો એટલે અમુક દિવસોમાં તમને બીમારી તમને થઈ જાય છે, એના સાઇન સિમ્ટમ દેખાવા માંડે છે.
હમ
અને જે બીજા બેક્ટેરિયા જે છે, પ્રજીવો છે, એમાં અમુક 7થી 14 દિવસનો સમય લાગતો હોય છે, જેને અમારી ભાષામાં અમે ઇન્ક્યુબેશન પીરિયડ કહીએ છીએ.
હમ
હવે જેમ કે તાવ છે, પેશન્ટને જનરલી વારંવાર પતલા પાણી જેવા ઝાડા થતા હોય છે, બરાબર?
હમ
પણ અમુક જે બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે, સિગેલોસિસ, એમાં લોહી બી પડી શકે છે, બરાબર?
હમ
પછી કોલારામાં છે ને રાઈસ વોટર ડાયરિયા થાય, રાઈસ વોટર ચોખાના પાણી જેવા ડાયરિયા થાય અને એ બહુ ઘાતક બની શકે છે.
હમ હમ
જ્યારે શરીરનું બહુ બધું પાણી અને જે ઇલેક્ટ્રોલાઇટ છે, શરીરમાં જે મીઠાનું પ્રમાણ હોય છે એ ઓછું થઈ જાય તો એ બહુ ઘાતક બની શકે છે જીવ માટે, કેમ કે એમાં બીપી ઓછું થઈ જાય, બ્લડ પ્રેશર ઓછું થઈ જાય, પલ્સ રેટ જે હાઈ થઈ જાય, આંખો ઝીણી થઈ જાય, ચામડી આખી શોષવાઈ જાય, પછી પેટમાં દુખાવો રહે, એવા સિમ્ટમ થતા હોય છે.
હમ
પણ આપણે જ્યારે હમ
જી. ડૉક્ટર, ઘણા વિસ્તારો એવા પણ છે ભારતની અંદર, ગુજરાતના અનેક રાજ્યોની અંદર, ભારતની અંદર ઘણા એવા બધા રાજ્યો છે અને ગુજરાતમાં પણ એવા બધા ગામડાઓ છે જ્યાં વરસાદનું પાણી સંગ્રહ કરવામાં આવે છે.
હમ હમ
જો લાંબા ગાળા સુધી એ પાણી સંગ્રહ કરી રાખે છે તો એ પાણી સંગ્રહવા માટે શું કાળજી રાખવી જોઈએ?
હમ
ખાસ કરીને કહેવાય કે પાણીની અંદર જે જીવાતો પડી જતી હોય છે, પણ ઘણી વખત એવું પણ થતું હોય છે કે કોઈ દવા નાખતા હોય છે, અને ખાસ ગામડાઓમાં આ બધી વસ્તુઓ વધારે જોવા મળે છે, કારણ કે શહેરોની અંદર અત્યારે હાલ જે વિકાસ થઈ રહ્યો છે, ગામડાઓ પણ વિકાસ કરી રહ્યા છે, પણ સાથે સાથે ઘણા ગામડાઓ એવા છે પણ એવા પણ છે ગુજરાતના કે જ્યાં સુધી હજી પાણી નથી પહોંચ્યું.
હમ
તો જે લોકો સંગ્રહ કરે છે પાણીનો, તે લોકોએ શું કાળજી રાખવી જોઈએ?
હમ. કાળજીમાં તો મોસ્ટલી એ છે કે જે મળમૂત્ર જે છે, જે ઓપનમાં થઈ રહ્યું છે, એનું મિક્સિંગ ના થાય ને એ બહુ જ ડિસ્ટન્સ પર હોય સૌથી પહેલા.
હમ
પછી તમે કીધું કે જે પાણી પ્યુરિફાય થાય એની માટે શું કરવું જોઈએ, તો એની માટે સૌથી સારામાં સારી પદ્ધતિ છે ક્લોરિનેશન.
હમ હમ
ક્લોરિનેશનમાં ક્લોરિનની ટેબ્લેટ તમે નાખી દો એટલે જે અમુક જે જીવજંતુ, કીટાણુ છે, અમુક બેક્ટેરિયા છે, એ મરી જતા હોય છે.
હમ હમ
પછી આપણે સૌથી આપણે જે ઘરગથ્થુ ઉપયોગ કરી શકીએ છીએ તેમાં બોઇલિંગ વોટર આવે, તમે પાણીને ઉકાળીને પી શકો છો.
હમ હમ જી.
તો એક સારો ઓપ્શન છે ઘર માટે.
હમ
પછી તમે એને ગાળીને કરી શકો છો કપડાનાથી, કાં તો પછી સેન્ડ પેપર જે આવે છે એનાથી તમે ગાળી શકો છો પાણીને.
હમ
તેમાં જે માઇક્રો પાર્ટિકલ્સ હોય એ બધા ગળાઈ જતા હોય છે. પછી તમે આપણે અત્યારે રિવર્સ ઓસ્મોસિસ સિસ્ટમ આવી ગઈ છે, જે આપણે મ્યુનિસિપાલિટી યુઝ કરે છે, તો એ બી તમે ઘરે યુઝ કરી શકો છો.
હમ હમ હમ
પછી બીજો એક ઓપ્શન છે અલ્ટ્રાવાયોલેટ લાઇટ, કે સૂર્યપ્રકાશમાં બી જે અલ્ટ્રાવાયોલેટ લાઇટ હોય છે, તમે એને એક્સપોઝ કરો તો બી પાણીમાં અમુક જે કીટાણુને એવું છે પાણીનો ડિસ્ટ્રોય થઈ જતું હોય છે.
હમ
તો એક એ છે, અને અલ્ટ્રાવાયોલેટની બીજા મશીનો દ્વારા બી યુઝ કરીને પાણીને ક્લીન કરવામાં આવે છે.
હમ
તો આ બધી પદ્ધતિઓ છે જેનાથી તમે પાણીને એકદમ પીવા લાયક અને સ્વચ્છ બનાવી શકો છો.
ઓકે. જી ડૉક્ટર, હવે તો ખાસા એવા આરઓના મશીનો આવ્યા છે અને ઘણી બધી જગ્યાએ આરઓ આપણા ઘરોમાં પણ હોય છે અને સરકારી હોસ્પિટલ, પ્રાઇવેટ બિલ્ડિંગોની અંદર પણ આરઓના પ્લાન્ટો મોટા મોટા લગાવવામાં આવે છે.
યસ.
સવાલ ઉપર જવું એના પહેલા આપણી સાથે એક દર્શક મિત્ર જોડાયા છે, એમની પહેલા આપણે સવાલ લઈ લઈએ. હલો.
પાટણ જિલ્લો, પ્રકાશભાઈ.
યસ.
જી પ્રકાશભાઈ, જણાવો આપનો પ્રશ્ન.
હલો.
હવે સાહેબ, મારો પ્રશ્ન એ છે કે અમારા પાટણ જિલ્લાની અંદર દાખલા તરીકે 800થી 900 ફૂટના પીવાના પાણી હોય છે.
હમ
એ પાણીની અંદર અમુક એવા રિપોર્ટ આવે કે પીવાથી હાડકા નબળા પડે અથવા હાડકાની જે એકદમ કહેવાય કે મજબૂત શક્તિ હોય, જે સાંધાના દુખાવા સતત અમારા ગામડાની અંદર જોવા મળી રહ્યા છે.
હમ હમ હમ
એટલે જે 800-900 ફૂટના ઊંડા બોર ટ્યુબવેલ હોય છે, એની અંદર પાણી અમારા ગામડાની અંદર પીતા હોય છે. એટલે મોસ્ટલી હું આમ જોઉં છું એટલે પાણીની જે કહેવાય આપણા પાણીના ગુણધર્મ TDS બહુ ઊંચો હોય છે.
જી. હમ
પણ આપણે આરો પાણી કર્યા પછી જે ફિલ્ટરમાં આરો પાણી પીએ છીએ, એની અંદર અમુક પોષક તત્વો રહે કે ના રહે? અને મેં વાત કરી કે જે 800-900 ફૂટના ટ્યુબવેલમાં પાણી પીએ છે એની અસર હાડકા પર થઈ શકે?
જી, ચોક્કસ આપ આપનો પ્રશ્નનો ઉત્તર ટીવીમાં સાંભળી શકો છો. જી ડૉક્ટર.
તમારો પ્રશ્ન જે છે, હવે તમે હાર્ડ જે બોરવેલનું પાણીનું કીધું, તે બોરવેલનું પાણી છે ને બહુ હાર્ડ હોય છે, એમાં બહુ હાર્ડ મિનરલ્સ રહેલા હોય છે.
હમ
તો એ વન ટાઈપ આપણે સાદી વાત કે ક્ષારવાળું પાણી હોય છે.
હમ
તો એ છે ને પછી તમારા પેટમાં, કિડનીમાં પથરીને કરી શકે છે, કેમ કે એ ફિલ્ટરેશન કરવામાં કિડનીને બી પ્રોબ્લેમ થાય.
જી.
અને તમે જે કીધું કે આરોમાં, તો આરોમાં છે ને આપણે ટીડીએસ એડજસ્ટ કરી શકીએ છીએ.
હમ
તમે 150થી 250ની વચ્ચે રાખો ઓપ્ટિમમ, બરાબર?
હમ
150થી 250, 300 સુધી રાખી શકો છો. તો અમુક મિનરલ છે ને જરૂરી છે શરીર માટે. તમે એકદમ બેઝિક અલ્કલાઇન વોટર ના કરી શકો, મારા હિસાબથી ના કરવું જોઈએ. તમે કીધું કે હાડકામાં, ઘૂંટણમાં, કેમ કે એની માટે બી અમુક મિનરલ છે, કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફરસ બધું જરૂરી છે શરીર માટે.
હમ
તો આ બધા મિનરલો પાણીમાં રહેલા છે.
હમ
તો તમે ટીડીએસને આરોના જે મશીન હોય છે એમાં કંટ્રોલ કરી શકો છો ને એ રીતના જ તમારા પાણી પીવાનું હોય છે.
હમ
અને તમે બોરવેલનું કીધું, તો બોરવેલમાં પાણીમાં અમુક જે હાર્ડ વોટર હોય છે, તો એમાં તો તમારે એનું ટીડીએસ ઓછા થાય એની માટે પ્રક્રિયા એ કરીને તમારે પાણી આરોગો તો તમારા શરીર માટે સારું છે.
જી. હમ
ને તમારે જે બીજા બધા રોગ જે છે, પથરી, પિત્તાશયની પથરી, આ પથરી, કિડનીની પથરી છે, પછી આ હાડકામાં તકલીફો થતી હોય છે, તો એ ઓછું થઈ શકે છે.
હમ જી, ચોક્કસ. ડૉક્ટર, મારો જે પ્રશ્ન હતો તેની ઉપર હું ફરીથી આવીશ. આરોની આપણે વાત કરી રહ્યા હતા. આરો અત્યારે હાલની અંદર આપણે જોઈએ છે કે આરોનું પાણી લોકો ખૂબ જ પીતા હોય છે.
હમ.
લાંબા ગાળે આરોનું પાણી શરીર માટે હાનિકારક હોઈ શકે ખરી?
ના, લાંબા ગાળે આરોનું પાણી હાનિકારક હોય છે એવું કોઈ રિસર્ચ કે બધું છે નહીં. બસ આરોમાં બી તમે જ્યારે આરો નખાવો છો ત્યારે ફિલ્ટ્રેશન એમાં બે બે કે ત્રણ પ્રકારના ફિલ્ટર આવે છે.
જી.
તો એમાં પછી તમારે આપણે જે આરોનો મશીન તમારા ઘરમાં તમે જે બી યુઝ કરતા હોય, તો તમારે એમાં ટીડીએસ સેટ કરવાના હોય છે.
હમ
જેમ કે મારા ઘરે બી આરો મશીન છે, તો અમે ટીડીએસ અરાઉન્ડ 200 એટલું ટીડીએસ રાખીએ છીએ.
હમ
એ ટીડીએસ બેઝિકલી એટલા માટે છે કે જે પાણીમાં જે જરૂરી પોષક તત્વો, મિનરલ્સ છે, એ બી ના ગળાઈ જાય પેલા ફિલ્ટર્સમાં.
હમ હમ
તો મૂળ મુદ્દો એ છે, તો એ જે નોર્મલ પીવાનું પાણી જે શરીરને જરૂરી વસ્તુ જે મળી રહે છે, તો લાંબા ગાળે આરોમાં પાણીના પીવાથી કોઈ તકલીફ થતી હોતી નથી.
હમ જી. ડૉક્ટર, જે રીતે કીધું કે પાણી પણ અલગ અલગ પ્રકારના હોય છે. આપણે જોઈએ છે કે ઘણી વખત પહાડી પાણી આવતું હોય છે, ઘણી વખત સાદું બોરનું પાણી આવતું હોય છે.
યસ. હમ.
કોક કહેતું હોય છે કે ત્યાં ભારે પાણી પીવાથી ભૂખ નથી લાગતી ઘણા લોકોને.
હમ. હમ.
આવા બધા પાણી જ્યારે આપણા શરીરની અંદર જાય છે તો શરીર માટે કેટલું અસરકારક હોય છે?
હમ.
શું લાંબા ગાળે તેની પણ ક્યાંક તકલીફ જોવા મળે છે? કારણ કે ઘણી વખત આપણે જોઈએ છે કે આપણે ક્યાંક બહારગામ જતા હોઈએ છીએ તો પાણી ડાયજેસ્ટ નથી કરી શકતું શરીરને, તો ડાયરિયાથી લઈને ગમે તે આપણે જે રીતે હવે રીતે કીધું, તમે જે રીતે કીધું કે ડાયરિયા થઈ શકે છે, તો લાંબા ગાળે શું એની અસર થઈ શકે?
યસ. લાંબા ગાળે અસરમાં તો પથરીનો એક રિસ્ક બહુ મોટા પાયે રહેતું હોય છે. હવે જેમ કીધું કે ભારે પાણી, પછી તો એ બેઝિકલી છે ને એમાં હાર્ડ મિનરલ્સના હાર્ડ પાર્ટિકલ્સ હોય છે.
હમ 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 હમ
તો એ પછી તમે પીવો છો તો તમને ભૂખ નથી લાગતી, એનું કારણ બી એ છે કે it's hard to digest. એને પચનને એને જ્યારે મિક્સિંગ થાય ને એના પાચન કરવામાં બી તકલીફ પડતી હોય છે, તો ભૂખ બી ઓછી લાગે છે અને કિડનીને બી એ જે નોર્મલ ફિલ્ટ્રેશન છે, પાણીમાં આપણે જે બેઝિક પાણી પીએ છે એની પીએચ અરાઉન્ડ 6.5થી 7.5ની આસપાસ રહેતી હોય છે.
હમ હમ હમ
હવે જે હાર્ડ પાણી છે એની પીએચ તમે જોશો ને તો ઓછી હશે, અરાઉન્ડ 5.5 to 6 હશે.
એવું છે. તો જેટલું તમે બેઝિક પાણી પીવો ને, તો એટલું તમારે કિડનીને ફિલ્ટ્રેશન કરવામાં બી તકલીફ ઓછી પડે અને પેશાબની જે સિસ્ટમ છે, જેનેટર સિસ્ટમ, એમાં બી સારું રહે અને એવા કશું થાય નહીં, રોગચાળો ના ફેલાય અને તમારું જે પાચન તંત્ર છે એ બી સારી રીતે કામ કરી શકે.
જી. જી.
તમારા જે બોવેલ મુવમેન્ટ છે અને બ્લેડર મુવમેન્ટ છે, પેશાબ અને જે લેટ્રિન છે, એ નોર્મલી કબજિયાત વગર તમને સારી રીતના થઈ શકે.
જી ડૉક્ટર, પાણી આપણે તમે જે રીતે કીધું કે ઉકાળીને ઘણી વખત પીવું જોઈએ અને ઘણી વખત આરઓની અંદર ફિલ્ટર કરીને પણ જે મશીનો હોય છે પાણીના તે ફિલ્ટર કરીને પીવું જોઈએ. શું એ પૂરતું છે શરીર માટે? ક્યાંક ગરમ પાણી પીવાથી કે ગરમ પાણી પીવાથી તેની સાઈડ ઇફેક્ટ ઘણી વખત શરીર ઉપર પણ જોવા મળતી હોય છે.
પૂરતું છે, હા. ગરમ પાણી એટલે નો શેકું તમારે પાણી પીવું જોઈએ. બહુ ગરમ પાણી રોજ જે એવરી ટાઈમ આરોગવું એ બી સારું નથી શરીર માટે.
હમ હમ હમ
એટલે નો શેકું, નોર્મલ ટેમ્પરેચર જે 37, 36, 37નું, તો માનીને તમે થોડું પી શકો છો 37, 38. એનાથી વધારે ઉકાળેલું પાણી હું સલાહ નહીં આપું પીવાનું, બરાબર?
જી.
કે બોડીમાં ઓલરેડી આપણું તાપમાન મેન્ટેન છે, તો નોર્મલ તમે પાણી પીવો જે નોર્મલ ટેમ્પરેચરનું છે એ.
હમ હમ
અને ઠંડીમાં તમે જે માટલાનું છે એનાથી થોડું નોર્મલ હજુ એક ડિગ્રી ઓછું હશે, થોડું નો શેકવું તો વધારે સારું તમારા શરીર માટે.
હમ
એનો લાંબા ગાળે કોઈ નથી.
જી.
અને ઠંડુ પાણી તો ના જ પીવું, because ઠંડુ પાણી લીધે, ઠંડુ પાણી પીવાથી તો જે પેટ જે છે કે મારું ટેમ્પરેચર છે અને પાચન તંત્ર છે એમાં બી તકલીફ થતી હોય છે અને ગળામાં બી ઇન્ફેક્શનના ચાન્સ વધતા હોય છે ઠંડુ પાણી પીવાથી.
ડૉક્ટર, આમ તો પાણીજન્ય હમ હમ ડૉક્ટર, આમ તો પાણીજન્ય રોગચાળો આમ તો ખાસ કરીને વધારે ચોમાસામાં જોવા મળતો હોય છે, પણ આ વખતે જે સિચ્યુએશન સામે આવી છે, કારણ કે આપણું જે પાડોશી રાજ્ય છે મધ્યપ્રદેશની અંદર પણ ખાસ કરીને એટલા બધા કેસો સામે આવ્યા છે. જો કે જે અધિકારીઓના કારણે અમુક કહેવાય છે કે તે લોકોએ રિસર્ચ નહોતું કર્યું, સર્ચ નહોતું કર્યું અને ક્યાંક લીકેજ પાણી અને ગટરનું જે પાઇપલાઇન હતી તે મિક્સ થઈ ગઈ. સેમ વસ્તુ ગુજરાતમાં ગાંધીનગરમાં પણ થઈ છે. ગામડાઓની અંદર જે પરિસ્થિતિ થાય છે, કારણ કે ત્યાં બોરવેલના પાણી હોય છે, કૂવા હોય છે, તળાવ હોય છે. જે લોકો તળાવ અથવા કૂવામાંથી પાણી ભરે છે તેના જે બેક્ટેરિયા હોય છે તેને જો વધારે ઉકાળીને પીવાથી, કારણ કે મેં જે રીતે કીધું કે અમુક પાણી ભારે હોય છે, અમુક પાણી હલકા હોય છે પીવાની અંદર, તો શું શરીર ઉપર કઈ જાતની એની કિડની ઉપર અસર પડે ખરી લાંબા ગાળે?
જે બોરવેલમાંથી જે આપણે બોરવેલ અને નદીમાંથી પાણી પીવાની તમે વાત કરો છો?
જી.
લાંબા ગાળે અસર પડે જ, because તમે જોશો કે જે આપણા ગામડાઓ છે ત્યાં તમે કાંઠે જોતા હશો કે લોકો ડિટર્જન્ટથી કપડાં ધોતા હોય છે, ગાડીઓ સાફ કરતા હોય છે, તો એ પહેલા સૌથી પહેલા તો એ સ્વચ્છ હોતું જ નથી પાણી.
જી. હમ હમ હમ
હા, જો પાણી તમે પીવા લાયક ને ફિલ્ટ્રેશન છે, રિવર્સ ઓસ્મોસિસ તમે ક્લીન કરેલું પાણી હશે, જે જળાય છે એમાં સંગ્રહ કરેલું પાણી હશે, ક્લીન ફિલ્ટ્રેશનથી, ક્લોરિનેશનથી, એ જ તમે આરોગી શકો છો.
હમ
આ જે પાણી તમે વાત કરી છે એમાં બહુ જ વધારે ચાન્સીસ છે કે તમે લાંબા ગાળે શરીરમાં પેટની, કિડનીની, લીવરની બીજી તકલીફો થાય જ.
હમ
ઇવન ચામડીની બી તકલીફો થતી હોય છે આ બધા પાણી આરોગવાથી.
હમ જી.
અને એમાં તમે જો તો પશુઓનો બી કોન્ટેક્ટ બહુ ફ્રિકવન્ટ હોય છે. પશુઓમાં નવડાવતા હોય છે, પછી પશુઓનું મળ અને મૂત્ર એમાં મિક્સ થતું હોય છે, તો એ તો શરીર માટે બહુ હાનિકારક સાબિત થઈ શકે છે લાંબા ગાળે.
હમ
કે એ આ જ સૌથી મુખ્ય કારણ છે કે પીવાનું પાણી અને બીજા જે સીવેજ સિસ્ટમ જે છે, આવી રીતે માણસ અને પશુઓનું મળમૂત્ર જે મિક્સિંગ થાય છે, એક આ જ સૌથી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે જે આ બધી બીમારીઓને જન્મ આપે છે અને ફેલાવે છે.
હમ
તમે આ કંટ્રોલ કરી દો કે ભાઈ જે આ બધી વસ્તુ છે એને દૂર રાખો, તો બીમારી થવાના ચાન્સીસ અને ઇન્સિડન્સ બહુ જ ઓછા થઈ જાય છે.
હમ જી ડૉક્ટર, જે રીતે તમે કીધું કે અંદર ચામડીના રોગો પણ થતા હોય છે, તો ક્યાંક એએમસી દ્વારા કે કોઈ ગ્રામ પંચાયત દ્વારા જ્યારે સરકાર દ્વારા આવી રાહત મળે છે કે પાણી શુદ્ધ કરવા માટેની ફટકડી નાખવામાં આવે છે કે અન્ય કોઈ દવા નાખવામાં આવે છે, તો બીજા કયા શરીર ઉપર રોગ થવાની શક્યતાઓ વધી જાય છે? શું ગંભીર રોગ થવાની શક્યતા વધે ખરી?
પાણીથી
જી.
પાણીથી ગંભીર રોગમાં તમારે મેઇન વારંવાર તમારે ઇન્ફેક્શન થવાથી જીવલેણ લીવરની બીમારી થઈ શકે છે, જેને આપણે એક્યુટ લીવર ફેલિયર કહીએ છીએ. જો acute liver failure, fulminant liver failure થઈ જાય તો માણસનો જીવ જઈ શકે છે અને વેરી શોર્ટ ટાઈમ આવું થઈ શકે છે.
હમ હમ
અરાઉન્ડ મે બી 10થી 15 દિવસની અંદર બી લીવર ફેલ થઈ જાય છે. પછી શરીરમાં, આખા શરીરમાં ઇન્ફેક્શન ફેલાઈ જાય છે.
હમ
જે ઇન્ફેક્શન આંતરડાથી શરૂ થાય છે, પછી ધીરે ધીરે કિડનીમાં ફેલાય છે, પછી લીવરમાં ફેલાય છે, પછી આખા શરીરમાં બ્લડ મારફત આખા શરીરમાં ફેલાઈ જાય છે. તો એ જીવલેણ સાબિત થઈ શકે છે.
હમ
લોંગ ટર્મની તમે વાત કરો તો તમે વારંવાર હેપેટાઇટિસનો રોગ થાય તો વારંવાર પછી લીવરમાં ઇન્ફેક્શન થાય તો લીવર ધીરે ધીરે ફાઇબ્રોટિક સિરોસિસ એટલે ક્રોનિક સ્ટેજમાં કન્વર્ટ થઈ જાય છે અને પછી એનો ડેમેજ વધતો જ જાય છે, તો એ બી એક જીવલેણ વસ્તુ થઈ જાય છે.
હમ
પછી કિડનીમાં બી વારંવાર પથરી થવાથી તમારે પથરી નો ઈલાજ કરવો પડે છે, કઢાવવી પડે છે, અને પછી જે યુરિન છે એ બરાબર પાસ નથી થઈ શકતું, કેમ કે પથરીના કારણે અવરોધ ઊભો થાય છે.
જી. હમ
તો એ જે યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન છે એ થાય છે ને બહુ જ પીડાદાયક હોય છે, અને વારંવાર કરવાથી પછી કિડની ડેમેજ થઈ જાય છે, તો પછી એ પરમેનન્ટ ડેમેજમાં થઈ જાય છે.
હમ
જે શરીરના ઇમ્પોર્ટન્ટ અંગો છે તો એ ઇરિવર્સિબલ ડેમેજ થાય છે, પછી એને સારું કરવા પોસિબલ નથી હોતો.
જી. હમ
પણ આ શું છે, બધી ક્રોનિક પ્રોસેસ છે, ધીરે ધીરે થાય. એવું નહીં કે એકવાર ઇન્ફેક્શનથી માણસ બગડી ગયું, પણ હા, એકવાર થવાથી બી ઘણા ઘણા કેસમાં પછી બહુ સિરિયસ રૂપ થઈ જતું હોય છે અને પેશન્ટ ઘણીવાર એક્સપાયર થઈ જતા હોય છે.
હમ જી. ડૉક્ટર, પાણીજન્ય રોગોથી બચવા માટે ચેકઅપ અને રસીકરણ કેટલું જરૂરી છે?
મારા હિસાબે તો ખૂબ જ જરૂરી છે પાણીજન્ય રોગોથી બચવા માટે. સૌથી પહેલાં તો જે બી તમારા ઘરમાં પાણી આવતું હોય તો આ એઝ I પહેલાં બી કીધું કે તમે કાં તો એને બોઇલ કરો અને પછી તમારા જે માટલું છે, તમારી જે સ્ટોરેજ ફેસિલિટી ત્યાં રાખો, તમારી સ્ટોરેજ ફેસિલિટીને બી ક્લીન રાખો.
હમ હમ
પછી એના કોઈ બી ગંદા એને પાણી જે છે એને ટચ કરવું નહીં, ઓલવેઝ ક્લીન. એનો એક્સેસ જે છે એ કોઈ ક્લીન વસ્તુથી જ કરવું, જેમ કે ડોયો છે કે એનાથી જ કરવું, કાં તો નળથી તમારે એને એક્સેસ કરવું, કાં તો પછી તમે એને ફિલ્ટર કરી શકો છો, જે બી કપડાં તમે ફિલ્ટર કરતા હો, કાં તો તમે ઘરમાં તમે આરો મશીન લાવી શકો છો.
હમ હમ
અને પછી ના હોય તો પછી મ્યુનિસિપાલિટી દ્વારા જે ક્લોરિનેશન ટેબ્લેટ્સ આપવામાં આવે છે, તમે એ પાણીમાં નાખી શકો છો, તેનાથી બી અમુક બેક્ટેરિયલના વાયરસને બધું મરી જતું હોય છે.
હમ હમ
અને બીજું તમારો પ્રશ્ન શું હતો? એનો બચાવ કઈ રીતે કરી શકાય છે?
હું બીજા પ્રશ્ન ઉપર.
હા, બીજા બચાવમાં તો તમે, હા, મેં જેમ કીધું કે એને ટચ નથી કરવાનું.
જી જી.
પછી તમે જે જમવાનું બનાવો છો તો એને તમારે એકદમ સાફ પાણીથી તમે એને તમારે જમવાને યુઝ કરો, કોઈ દૂષિત પાણી ના હોવું જોઈએ.
હમ હમ
તમારા જે એપાર્ટમેન્ટ સોસાયટી છે એમાં બી જે તમારી પાણીની પાઇપ જે છે અને તમારી જે ટાંકી છે, ખાસ કરીને જ્યાં પાણીનો આપણે સંગ્રહ થાય છે ત્યાંથી આપણે પાણી આપણા ઘરમાં આવે છે, તો એ બી તમારે રેગ્યુલર ક્લીન કરાવવી જોઈએ, રેગ્યુલર કેમિકલ્સથી એને ક્લીન કરાવવી જોઈએ.
હમ જી.
પછી જ હા.
ડૉક્ટર, એક અંતિમ સવાલ, અને કેમ કે સમયનો પણ અભાવ છે અને ખૂબ જ ટૂંકમાં આપ એ સવાલનો જવાબ આપો તો વધારે સારું. જે બોટલ પેકિંગ આપણે પાણી પીએ છે બહારથી લઈને, તે સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક હોઈ શકે છે અને શું એ પાણી પીવાથી આગળ જઈને કેન્સર જેવી બીમારી ઉદ્ભવી શકે ખરી?
હમ.
બોટલમાં જે પેકેજ ડ્રિંકિંગ વોટર છે એ એક one type of purified water જ છે.
હમ
એમાં અલગ અલગ પ્રકારના આવે છે.
હમ
અમુક જે આવે છે એ હાઈલી મિનરલાઇઝ વોટર હોય છે, જે કે વેદિકા કરીને આવે છે એક કંપની જે છે, એ હાઈલી મિનરલાઇઝ વોટર છે, જે બહુ જે અમુક ગંગાના કહીએ કે અમુક પહાડોમાં જે હોય છે એ મિનરલાઇઝ છે.
હમ હમ હમ
આ જે આપણે પેકેજ ડ્રિંકિંગ વોટર આવે છે એ જસ્ટ પ્યુરિફાઈડ વોટર છે, તો એ તમે ગ્રહણ કરી શકો છો.
હમ
એમાં એ કરી બસ એ છે કે પછી એ કઈ ફેસિલિટીઝમાંથી સ્ટોર થઈને આવ્યું છે અને કયું, એમાં કોઈ જાતની એ નથી. As long as it is clean તો કોઈ જ વાંધો નથી, તો તમે પી શકો છો, એમાં કોઈ ઇશ્યુ નથી.
જી જી, ચોક્કસ ડૉક્ટર, આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને ખૂબ જ ઊંડાણપૂર્વક જવાબો આપ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you so much યશભાઈ.
તો દર્શક મિત્રો, જે આજનો વિષય હતો પાણીજન્ય રોગો, ખૂબ જ ચિંતાનો વિષય બનતો જાય છે, પણ ગુજરાત સરકાર અત્યારે સ્ટેન્ડ બાય છે. ત્યારે જે ગાંધીનગરની અંદર કેસો આવ્યા તે પણ ખૂબ જ ચિંતાજનક છે. માનનીય ગૃહમંત્રી જે છે અમિતભાઈ શાહ, તેમ પણ અત્યારે હાલમાં નજર રાખી રહ્યા છે તમામ વિગતો ઉપર અને ગુજરાત સરકાર પણ અત્યારે હાલમાં ખૂબ જ સ્ટેન્ડ બાય છે અને તમામ ફેસિલિટીઝ, તમામ જિલ્લાઓની અંદર બેઠકોનો દોર ચાલુ થઈ ગયો છે. તો પાણીજન્ય રોગો અત્યારે હાલની અંદર ટાઇફોઇડ અને કોલેરાના કેસીસ વધારે જોવા મળી રહ્યા છે. તો આજનો જે વિષય હતો તે આને લગતો હતો, પાણીજન્ય રોગો કયા હોઈ શકે અને તેની કઈ રીતે આપણે નિવારણ કરી શકીએ. તો દર્શક મિત્રો, અત્યારે હાલમાં ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR live. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.